નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજુલામાં રામનવમીના પાવન પર્વે ભવ્ય શોભાયાત્રા નીકળી, માનવ મહેરામણ ઉમટી પડ્યું. રાજુલા શહેરમાં રામનવમીના તહેવાર નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિરથી જલારામ મંદિર સુધી યોજાઈ હતી. ખાસ કરીને રામનવમીના તહેવાર નિમિત્તે શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ પાળવામાં આવ્યો હતો. સૌપ્રથમ ભગવાન શ્રીરામની પૂજા અર્ચના કરીને શોભાયાત્રા શરૂ કરાઈ હતી. આ શોભાયાત્રા ડીજેના તાલ તેમજ ઢોલ નગારા સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી અને વિવિધ સામાજિક સંગઠનો દ્વારા સ્ટોલ જેમાં કરી પાણી, શરબત, છાસ, પ્રસાદી સહિતની વસ્તુઓના સ્ટોલ ઊભા કરવામાં આવેલ હતા. શોભાયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીરામ ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ શોભાયાત્રામાં પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર તેમજ રામપરા વૃંદાવન બાગના મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજુલા શહેર જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. રાજુલા શહેરમાં શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રામનવમીના તહેવાર નિમિત્તે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડા તેમજ પોલીસ કાફલા સાથે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાજુલા શહેરમાં રામનવમીના પાવન પર્વ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. Reporter Irfan Parmar, city crime news, Rajula.
મામા, રાજુલા શહેરમાં રામનવમી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
22 જાન્યુઆરી જે જ્યારથી રામ મંદિર બન્યું છે ત્યારથી આ રાજુલા શહેરમાં અને રાજુલા તાલુકામાં એટલો ઉત્સાહ છે કે લોકો રામનવમીની વાટ જોઈને બેઠા હતા. આજે તમે જોઈ રહ્યા છો, ગામડે ગામડે ને સ્વયં માણસો, બહેનો સહિત સ્વયં માણસો બહાર નીકળી ગયું છે. રામલાલા રામ આએંગે તો ગંગના સજાએંગે. 25-30 હજાર માણા આ ગામમાં તમે ઠેઠથી ઠેઠ જોઈ લો, ઠેઠ હોસ્પિટલથી માંડી અને ઠેઠ હોળી હનુમાન લગી માણસો હતું અને અહીંયા ઠેઠ જીઈબીથી માંડી અને બસ સ્ટેન્ડથી ઉપરનું માણસો જો 25-30 હજાર માણસ સ્વયંભૂ બહાર માણસ નીકળી ગયું હતું. તો ગીત ગાયું હતું ને, રામ આએંગે તો અંગના સજાએંગે. રામ આવી ગયા છે. બોલો જય શ્રી રામ.